પ્રથમ વાત કરીએ Ahmedabad ની. ભુલાવડી ગામમાં થયેલ હિટ એન્ડ રનનો કેસ, જેમાં 10 દિવસથી ફરાર કાર ચાલક આખરે પોલીસ સકંજામાં આવી ગયો છે. પોલીસે 18 વર્ષીય કાર ચાલક હિમાંશુ ઠાકોરની ધરપકડ કરી છે. પૂર્વ સરપંચ ભૂપેન્દ્ર ઠાકોરનો પુત્ર 10 દિવસે પકડાયો. હિમાંશુ ઠાકોર પાસે ડ્રાઇવિંગ લાયસન્સ પણ ન હોવાનું સામે આવ્યું છે. હિમાંશુ ઠાકોર હજુ ધોરણ 12માં જ અભ્યાસ કરે છે. ગત 16 તારીખે હિમાંશુએ બેફામ કાર ચલાવીને જીવ લીધા હતા. એક ગર્ભવતી મહિલા સહિત 2 લોકોને કચડી નાખ્યા હતા. ત્યારે અકસ્માતમાં અન્ય લોકોને પણ તેણે ઘાયલ કર્યા હતા. 10 દિવસ બાદ આ જે વ્યક્તિ છે, આ જે રાક્ષસ છે તે સામે આવ્યો છે. ઉલ્લેખનીય છે કે મા બાપ પોતાના પુત્રોને જે રીતે વાહનો આપી દે છે અને લાયસન્સ વગર તેઓ બેફામ રીતે વાહન ચલાવતા હોય છે અને લોકોના જીવ લઈ લેતા હોય છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ઉદય રંજન પાસેથી. ઉદય, જે રીતે વારંવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવે કે લાયસન્સ પણ ન હોય અને તેમને તેમના મા બાપ વાહન આપી દેતા હોય છે અને લોકોને મારવા માટે છૂટા મૂકી દેતા હોય છે, શું વધુ માહિતી?
મિથુન, જો વાત કરવામાં આવે તો ભૂતકાળની અંદર પણ આવા અનેક કિસ્સાઓ સામે આવ્યા છે કે જેમાં બાળકની ઉંમર ન થઈ અથવા તો થઈ ગઈ હોય જેની પાસે લાયસન્સ ન હોય તેમ છતાં પણ તેને વાહન ચલાવવા માટે આપી દેતા હોય છે અને આવા બાળકો જે છે અકસ્માત સર્જતા હોય છે. ત્યારે ભૂલડીની અંદર જે પ્રમાણે આખો બનાવ સામે આવ્યો હતો, જ્યાં શ્રમિકો કામ કરી રહ્યા હતા રોડ ઉપર, તેમને અડફેટે લીધા હતા પૂર ઝડપે કાર ચલાવીને. તો આખરે જે કાર ચાલક જે છે એ કાર ચાલકની હિમાંશુ ઠાકોરની આઈ ડિવિઝન ટ્રાફિક પોલીસે ધરપકડ કરી છે. ધરપકડ કરીને અત્યારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અકસ્માત જે આખો સર્જાયો હતો એટલો ભયાનક હતો કે ઘણા લોકોને ઈજાઓ થવા પામી હતી અને બે વ્યક્તિઓના, એક સ્ત્રી અને પુરુષનું જે છે મૃત્યુ થવા પામ્યું હતું. ત્યારે અત્યારે આઈ ડિવિઝન ટ્રાફિક પોલીસે ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. જરૂર લાગતા તપાસમાં આવશે કે માતા પિતા તરફથી આ વાહન આપવામાં આવ્યું હતું, એની સામે પણ કાર્યવાહી જે છે કાયદેસરની કરશે આઈ ડિવિઝન પોલીસ.
જી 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 આભાર ઉદય માહિતી આપવા બદલ. તો આવા જે પણ લોકો પકડાય તેટલી જ સજા તેમના માતા પિતાને પણ થવી જોઈએ કે તેમણે પણ બેદરકારી રાખી તેમના બાળકને આ રીતે લાયસન્સ વગર વાહન ચલાવવા માટે આપી દીધું અને લોકોને મરવા માટે મજબૂર કરી દીધા.